એ દે ગોણસ્તો ખાના એ ગોણસ્તો બધા ગોર દોર એ જ સિક્કર હારે સિક્કું ગોમણી લાગે છે ના બોના છે સિક્કર કરી બા અરે કર ગોર કર ગોર બેટા હો ઓયડા તો કર મનો જા આપણે તો પાળન દે ના ખરાય હોત કરી અરી હોં જા અમે તાઈ કે ભૂત અમાર કામ આવે કાળો જો આકે કરે ના ફલા

সা শুকাডো চো হালা এই দিছে বড় তো দেখবি তো না হ্যাঁ দেখবি তো আ তো কে এন্ডে এন্ডে এন্ডে

એ કોસ્ટ્રાસી પરેકટ આઈસી એક આસા કે આયો ચિકી બોતોને બેરીસ તોર કાચોલી કાઢો લઈ રહે છે પૈસા ઓય રહે છે બડા કાડું દી હા આરે તે દોર ના મર ના મગમા અર લખને કાઈ હરી બોતોને નક કે તું ઈ કામડા કેલા કોલો